જો તમને એક દિવસ માટે ગુજરાતના હોમ મિનિસ્ટર બનાવ્યા હોય, શું શું તમે બદલાવ કરવા ઈચ્છો છો?
મને જે ગુજરાતમાં બદલાવ જોઈએ છે, કોઈ પદને છોડીને હું તમને કહું છું.
હા, ડેફિનેટલી.
પેલું તો હું કામ કરું જે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં પેલું સેકન્ડ કોલમ આવે ને, જ્ઞાતિ, કે ભાઈ ભરવાડ, આહિર, પટેલ, આ તે ફલાણા ઢીમચા, એક જ્ઞાતિ કોલમ નીકાળી દો.
હમ હા કાઢી દીધી.
સેકન્ડ કામ જે હું કરું કે આરોગ્ય, શિક્ષણ, જસ્ટિસ સિસ્ટમ, પોલીસ અને વકીલો, આ બધાનું નેશનલાઇઝેશન થઈ જવું. પહેલો નિયમ આવે, સો કિલો ઉપર વજન જાય ને તો ઘરે બેસવા. તમારો વજન સો કિલો નીચે પહેલા લાવવાનો પોલીસ કર્મચારી તરીકે. તમે જો ફિટ નથી તો તમને પોલીસ તરીકે નોકરી કરવાનો કોઈ અધિકાર નથી.
ફિટનેસ જરૂર.
કોઈ પણ પોલીસ કર્મચારી આઠ કલાકથી વધારે ડ્યુટી કરવો જોઈએ નહીં.
હમ
પોલીસ બળ જ એટલું હોવું જોઈએ. મેં કીધું ને કે Surat ની અંદર સાઠ હજાર પોલીસ કર્મચારીઓ જોઈએ.
રિક્વાયરમેન્ટ.
આઠ કલાકની ડ્યુટી હશે એટલે એને કામનું ફ્રસ્ટ્રેશન જ નહીં હોય. એટલે એ કોઈ પણ વ્યક્તિ સાથે તોછડાઈથી ક્યારેય વાત જ નથી કરવાની. પોલીસ ડિપાર્ટમેન્ટમાં અને કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર કોઈ પણ વ્યક્તિ જાય એટલે ઓફિશિયલ વર્ડ સર અને મેડમ હોવા જોઈએ.
જોઈએ.
પોલીસ કર્મચારીનું એ ચાહે કોઈ પણ એનો રેન્ક હોય, એનો મિનિમમ સેલેરી દોઢ લાખથી બે લાખ રૂપિયા હોવી જોઈએ.
જોઈએ.
ભ્રષ્ટાચારને મોટામાં મોટો પ્રોત્સાહિત આપતો કોઈ પણ એક માધ્યમ હોય ને, એ છે કે ઓછો પગાર. અને પોલીસ સ્ટેશનના અત્યારે સ્ટ્રક્ચર જુઓ તમે, ડિજિટલ યુગની અંદર પોલીસ સ્ટેશનો એ પ્રમાણે ડિજિટલ બનાવવા પડે.
મળે.
ફિમેલ અને મેલ પોલીસ ઓફિસર અલગ હોય. કોઈ પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં, કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર ફિમેલ માટે એક અલગ સેક્શન હોવો જોઈએ.
જોઈએ.